ગુજરાતનું મિની કાશ્મીર એટલે કે સુનસર ધોધ. અરવલ્લીની ગિરિમાળાઓમાં પાંચસો ફૂટ ઊંચેથી પડતા ધોધનો ડ્રોન નજારો જાણો કઈ રીતે જઈ શકાય છે આ વોટરફોલ પર. જ્યારે જ્યારે કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુનસર ગામ. આ સુનસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ કે જે સુનસર ધોધ નામથી પ્રચલિત છે. આ સ્થળ પર જવા માટે ભિલોડાથી આઠ કિલોમીટર દૂર એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલ દ્વારા જઈ શકાય છે. અમદાવાદ વાયા હિંમતનગર થઈને પણ સુનસર જઈ શકાય. આજે તમને એ જ સ્થળના આહલાદક આકાશી દ્રશ્યો બતાવવા ડીકે ન્યૂઝ પહોંચી હતી, ટીમ પહોંચી હતી ભિલોડાના સુનસર ગામે. ત્યારે આવો જોઈએ સુનસર ગામનો આંખો દેખ્યો અહેવાલ. શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુનસર ગામે અરવલ્લીની ગિરિમાળાઓમાંથી પાંચસો ફૂટથી વધુ ઊંચાઈએથી એક આહલાદક ધોધ પડે છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના ચાર મહિનામાં આ શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે અને તેની શરૂઆત શ્રાવણ માસથી થાય છે. આ સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ છે.
આ ગામ સુનસરમાં ધોધ પડે છે, ભિલોડાની બાજુમાં અરવલ્લીમાં. અહીંયા મોડાસા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર દર બધા લોકો અહીંયા દર વર્ષે આવે છે. અહીંયા કંઈક નજારો જેવો હોય છે કે સોનેરી સુગંધ જેવો નજારો હોય છે. બાજુના ગામમાં તો આવો અહીંયા તો જુઓ, કંઈક અલગ મજા આવશે. અને અહીંયા અહીંયા કંઈક દર વર્ષે ધોધ પડે છે અરવલ્લીમાં જ, તો વાતાવરણ એટલું મસ્ત હોય છે કે મજા આવે. બાજુમાં ધરતી માતાનું મંદિર છે, એની સાઈડ જ ધોધ પડે છે.
અમારા બાજુના જ ગામમાં એવો સુંદર નજારો છે, એવો મસ્ત ધોધ પડે છે કે તમે અમે કાશ્મીરના ધોધને બધું જોયું છે, પણ તમે કાશ્મીરને ભૂલી જાઓ એવું અહીંયા સુંદર વાતાવરણ છે. અહીંયા નજીકમાં ધરતી માતાનું મંદિર છે, એના જ કાંઠે આવો સુંદર મજાનો ધોધ પડે છે. અહીંયા આવો એકવાર તો તમને એટલી મજા આવશે કે તમે બીજી કોઈ જગ્યાએ નહીં જાઓ. અહીંયા તમે અહીંયા તમને વારંવાર આવવાનું મન થાય.
સુનસર ધોધનો આહલાદક નજારો માણવા તમે ભિલોડાથી એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલથી ત્યાં પહોંચી શકો છો, અથવા જો તમે અમદાવાદથી જવા ઈચ્છતા હોવ તો અમદાવાદ વાયા હિંમતનગર થઈને પણ સુનસર જઈ શકાય છે. કુદરતના ખોળે વસેલા એવા સુનસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી શકો છો. પર્યટન સ્થળ તરીકે વિકસાવવા માંગતા આ સ્થાન પર ચોમાસામાં જે કુદરતી ધોધનો નજારો જામે છે તેને નિહાળવા અને ધોધમાં સ્નાન કરવા અરવલ્લી, સાબરકાંઠા અને સમગ્ર ગુજરાતભરમાંથી સહેલાણી ઉમટી પડે છે. ખૂબ જ કુદરતી વાતાવરણમાં ભરપૂર ધોધનો આનંદ લૂંટે છે. અત્યારના આધુનિક યુગમાં મોબાઈલ દ્વારા આવા કુદરતના કાશ કરિશ્મા સમાન ધોધમાં નવયુવાઓ અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગિરિમાળાઓમાં સર્જાયું છે. આ સ્થાનને સરકાર દ્વારા પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Bureau report, D K news, Aravalli.